અલથાણ ખાતે આવેલા ઇકો હોમ્સ ડેવલપર્સની સાઇટ પર માર્કેટિંગ હેડ તરીકે નોકરી કરનારા યુવાન કારીગરોને અપાવના વીસ પોઈન્ટ પચાસ લાખ લઈ ભાગી છૂટ્યોનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. વેસુ ખાતે આવેલા રામેશ્વરમ પેલેસમાં રહેતા સિદ્ધાર્થ પુરુષોત્તમ મોંગા ઇકો હોમ્સ ડેવલપર્સ એલએલપીના નામે બાંધકામ ક્ષેત્રમાં સંકળાયેલા છે. સુરતમાં કંપનીના ત્રણ પ્રોજેક્ટમાંથી બે વેસુમાં અને એક અલથાણમાં ચાલુ છે. વેસુમાં ઇકો ગાર્ડન નામનો પ્રોજેક્ટ વર્ષ બે હજાર અઢારમાં ચાલુ કર્યો હતો, ત્યારે કર્મચારીઓની જરૂર હોવાથી પેપરમાં એડ આપી હતી. નયનદીપ સોસાયટીમાં રહેતા કેવલ મનીષ શાહે નોકરી માટે એપ્લાય કરતા કંપનીમાં સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી રાખ્યો હતો. બે વર્ષ બાદ અલથાણમાં નવો પ્રોજેક્ટ શરૂ કરાતા તેને ત્યાં ઓફિસમાં માર્કેટિંગ હેડ તરીકે નિમણૂક કર્યો હતો. ગત તારીખ પંદરમી જૂને સાઇટ પર કામદારોને વેતન ચૂકવવાનું હતું, જેથી ચૌદમી જૂને ઘરે રાખેલા વીસ પોઈન્ટ પચાસ લાખમાંથી દસ લાખ રૂપિયા બેંકમાંથી ઉપાડ્યા હતા. આ રૂપિયા અલથાણ ખાતાની ઓફિસમાં ડ્રોઅરમાં મૂક્યા હતા. બીજા દિવસે જઈને જોતા કેવલ કામ ઉપર આવ્યો નહોતો અને ડ્રોઅરમાં મૂકેલા રૂપિયા પણ ગાયબ હતા. ઓફિસના સીસીટીવી જોતા કેવલ આ રૂપિયા ગ્રે કલરની બેગમાં લઈ જતો નજરે ચડ્યો હતો. તે બિલ્ડરે અંગે ખટોદરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ખટોદરા પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.